જોહાર દર્શક મિત્રો, આજે અમે ઊભા છે નામગીરમાં, ડેડીયાપાડા તાલુકાથી પંદરથી વીસ કિલોમીટરના ગામના અંતરે આવેલું ગામ છે અને ભારતભરમાં લોકસભાની ચૂંટણીના પડઘમ પડી ગયા છે અને અલગ અલગ પાર્ટીઓ પ્રચાર પ્રચારમાં પણ આવી ગઈ છે. ત્યારે ગ્રાઉન્ડ લેવલે અમે ડેડીયાપાડા વિસ્તારમાં અમે આવી ગયા છે અને એ વિસ્તારમાં આવીને આપણે લોકો સાથે ચર્ચા કરીશું કે જે એમની જે સુવિધા શું છે અને શું પરિસ્થિતિ છે. લોકોને જ આપણે પૂછીશું કે એમની સાથે વાતચીત કરીશું કે શું એમની આ પોઝિશન છે ગામોમાં. પહેલાં તો વાત કરીએ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે આ જાણ છો આ લોકસભાની ચૂંટણીથી?
હા, ચૂંટણીને જાણીએ છીએ. લોકસભાની ચૂંટણી જે આવી રહેલી છે.
અચ્છા, તો ચૂંટણી આવી રહી છે ત્યારે કયા કયા ઉમેદવાર છે એ બી તમે જાણતા હશો.
ઉમેદવાર હજુ કોઈ કઈ પક્ષમાં કોણ છે એ ખબર જ નથી હજુ.
અચ્છા, અહીંયા ઇન્ડિયા બદના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કોણ છે, શું નામ છે?
હા, ઇન્ડિયા એ બે પક્ષના જાણીએ છીએ, એક ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા અને બીજેપીના મનસુખ વસાવા. એના સિવાય બીજા જે ઉમેદવારો કોણ છે, કયા પક્ષના છે, ખબર નથી.
અચ્છા, તો અત્યારે છેલ્લા લાસ્ટ ટાઈમથી તમને કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીની કેટલાક સમયથી રાજ્યમાં અને કેન્દ્રમાં સરકાર છે, છેલ્લા પાંચથી દસ વર્ષથી સરકાર છે. તો અહીંયા જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે, મફત અનાજ, તો તમને બધાને અનાજ મળે છે?
હા, અનાજ મળે છે.
અનાજ મળે છે. અને અહીંયા આરોગ્યની સુવિધા પણ સરકારે ઘણી કરી છે, એના વિશે તમે શું કહેશો? તો શું શું સુવિધા કરી છે આરોગ્ય વિશે?
આરોગ્યની સુવિધા પૂરી કરી છે, પણ આરોગ્યમાં જે સુવિધા છે ત્યાં કામ કરવાવાળા વ્યક્તિ જ નથી, તો પછી સુવિધા શું કામની?
અચ્છા, દવાખાના બની ગયા છે પણ સુવિધા નથી કરેલી.
હા, ના, અહીંયા મોસદા દવાખાના છે પણ ડૉક્ટર જ નહીં રહેતા. અહીંયા લોકો જાય તો ડૉક્ટર નથી, જાઓ ડેડીયાપાડા. ડેડીયાપાડા પણ ડૉક્ટરો નથી અમારે.
અચ્છા, તાલુકા લેવલ પર પણ ડૉક્ટર નથી.
હા, તાલુકા લેવલ પર પણ ડૉક્ટરો નથી.
અચ્છા, તમે લાગે છે તમે શિક્ષિત છો, ભણેલા જ ગણેલા છો એવું લાગે છે. શિક્ષણની શું વ્યથા છે?
શિક્ષણની તો આ ગામડામાં એક શિક્ષક છે. દર આ આજુબાજુના જે ગામડા છે ને, એક સ્કૂલમાં એક શિક્ષક. તો એ શિક્ષક અહીંયા નેટવર્ક નહીં આવતો તો હાજરી પૂરવા ત્યાં ફાટકે જાય એટલે બે ત્રણ કલાક ત્યાં બગાડે, એટલે છોકરા.
અચ્છા, ઓનલાઈન હાજરી છે અત્યારે.
હા, ઓનલાઈન હાજરી છે, એના કારણે શિક્ષક ત્યાં હાજરી ભરવા જાય એટલે છોકરાઓ કુદરતના હવાલે.
અચ્છા, ત્યાં શાળામાં બીજું કોઈ રહેતું જ નથી.
ના, કોઈ નહીં રહેતું. હા,
બીજી વાત કરીશ કે અત્યારે આ વિસ્તારમાં અમે જોયું, અમે પણ આ ગામમાં પાંચ કિલોમીટર અંદર આવ્યા અને અહીંયાથી આગળ કેટલા ગામો લાગે છે?
અહીંયાથી આગળ ગીચડ, ચોપડી ને રીંગાપાદર, વાઘઉમર ને ઝરવાણી, પછી પાનખલા, માથાસર ને પેલું બોરા
માથાસર, કણજી, વાંદરી.
અચ્છા, અહીંયાથી જ જવાય છે.
કોલોની.
તો રસ્તાની સુવિધા તમારી છે કોઈ?
હા, અહીંયાથી જવાય.
કશું નહીં, પગે ચાલીને જવું પડે.
નહીં, પગે ચાલીને જવું પડે ને અમે એક બાઇક જાય એવી રીતના અમે ખોદીને પછી રસ્તો વ્યવસ્થા કરીએ. એટલે બાઇક બાઇક લઈ જવાય.
અચ્છા, તાલુકા લેવલ પર જવા માટે તમે બાઇક પર જ જાઓ છો?
હા, બાઇક પર જઈએ ને પ્રાઇવેટ પ્રાઇવેટ વાહનમાં જઈએ.
અચ્છા, બસની કોઈ સુવિધા કરેલી છે?
બસની બસની સુવિધા નથી.
બસની સુવિધા બસની સુવિધા જ નથી.
અહીંયાથી બસ બસમાં જવું હોય તો અમારે અહીંયાથી ચાલીને મોસદા જવું પડે.
અચ્છા, આ બધી તમારી સમસ્યાની રજૂઆત કરવી હોય તમારે તો તમારે કઈ જગ્યાએ રજૂઆત કરો છો?
અમે તાલુકા લેવલ પર રજૂઆત કરીએ, પણ બે ત્રણ વાર રજૂઆત કરીએ તો એ અમને કોઈ પ્રશ્નનો ઉકેલ જ નહીં મળતો.
અચ્છા, કયા અધિકારીને કરો છો કે તમારા જનપ્રતિનિધિને રજૂઆત કરો છો?
અમારા જનપ્રતિનિધિને કરીએ ને મામલતદારમાં આવેદનપત્ર આપીએ. રસ્તા માટે તો ઘણીવાર આવેદનપત્ર આપેલા છે, પણ હજુ રસ્તાના બનવાના ઠેકાણા જ નથી.
અચ્છા, અહીંયાના ધારાસભ્ય ચૈતરભાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ છે ડેડિયાપાડાથી, તો એમને કોઈ દિવસ રજૂઆત તમે કરેલી છે? જે શિક્ષિત છે એમના સાથે વાતચીત કરીશું. અહીંયા જે જંગલ સફારી આવી રહ્યું છે તમારા ગામ સાઈડ, તમને શું લાગે છે કે અહીંયા જે ગામમાં શું ખરેખર જંગલ સફારી આવવાથી તમને શું લાગે છે?
હા, ચાલો ભાઈ. હા હા.
જંગલ સુપારી આવવાથી કોઈ નુકસાન થશે અમારા ગામને અને અમને પણ થશે અને પૂરા આદિવાસીઓને થશે.
અમે અહીંયા તમારા ગામમાં એન્ટ્રી કરતા પહેલાં જંગલ ખાતાના જે જંગલ સફારી બોર્ડ પણ જોયા, પણ જે અહીંયા જંગલ સફારીના બોર્ડ પણ ઉખડીને ફેંકી નાખવા નાખવામાં આવ્યા છે, એના વિશે થોડું તમે શું કહેવા માગશો?
કારણ કે આ જંગલ સુપારી રાખવામાં આવશે તો આદિવાસીઓને નુકસાન થાય એ માટે એ લોકો ઉખાડી નાખી દે છે.
કોણ નાખી દે છે તમારા ખ્યાલથી, કોણ હોઈ શકે?
અમારા ખ્યાલથી તો ખબર નહીં, પણ માણસ જ હશે તે.
એટલે માણસોનો આક્રોશ છે એવું દેખાઈ રહેલું છે એવું લાગે છે.
હા, એટલે કે જંગલ સુપારી અહીંયા ન બનાવે એના કારણે
અચ્છા, અને અહીંયા જે અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે સરકાર દ્વારા, તો અહીંયા ખરેખર રીંછ, વાઘ ને એવા વન્યજીવો શું શું જોવા મળે છે?
અહીંયા કશું જોવા જ મળતું નથી આજ સુધી.
અચ્છા, અને જે પ્રવાસીઓના તરીકે અહીંયા ડેવલપ કરવામાં આવશે તો અહીંયા જોવા જેવું શું છે? નામગીર અને આગળ કયું ગામ લાગે છે, એ ગામડામાં જોવા જેવું શું છે?
આગળ ગીચડ ગામ છે, ત્યાં અહીંયા ખાલી આ જંગલ જ છે, બીજું કોઈ જોવા જેવું કોઈ વસ્તુ છે જ નથી.
શું નામ છે તમારું?
મારે વસાવા અજીત કુમાર,
કઈથી, કઈના વતની છો?
નામગીરી.
આજે નામગીરના જે વતની છે, જે યુવા છે, અને એ યુવા કહી રહ્યા છે અહીંયા જે ખાલી જંગલ છે અને જોવા જેવું કંઈ છે જ નથી, પરંતુ શું સરકારને મળી આવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં લોકો આજે આદિવાસી વિસ્તારના લોકો શાંતિથી જીવી રહ્યા છે, પણ અહીંયા જંગલ સફારીના નામ પર આદિવાસીઓને અલગ જ અંદાજમાં કયા આપણે સફારી લાવીને કોઈ ડેવા જે ડેમોક્રેસી યાની ખસાડવામાં આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. આગળ પણ ગામમાં લોકો છે, એમની સાથે વાતચીત કરીશું આપણે, આગળ જઈને આપણે વાતચીત કરીશું, હજુ તમને વધારે બતાવવાની કોશિશ કરીશું.
ચાર પાંચ એ સભ્યો ખાતા પછી એટલું આંખમાં ન ચાલે.
અચ્છા, એના મેન વાત અમારી એ હતી કે આ વિસ્તારમાં ઘણા બધા આપણે સરકાર સુવિધા કરી છે એવું સરકારનું કેવું છે કે નળ સે જળની યોજના છે, પીવાનું પાણી તમને મળે છે?
આપણે
સાહેબ સાહેબ તમને જોવા મળતું હશે, જોઈ લો, તમે જોઈ લો
કઈ સુવિધા નહીં, કઈ સુવિધા નથી. આ ટાંકુ બી એમ જ જોવા મળે છે, આ નળ એમ જ છે.
અચ્છા, અહીંયા બીજા પણ યુવાઓ છે, એમના સાથે આપણે વાતચીત કરીશું કે પીવાના પાણી માટે શું સુવિધા કરી છે?
સાહેબ, આ લાઈનો ખાલી બનાવેલી છે, એમાં પાણી ટીપું નહીં આવતું. ને આ ટાંકુ બી છે એ અમારા એ ગામનો જે જંગલ ખાતા વાળા જે વખતે કોની ઇકો ડેવલપમેન્ટ સમિતિએ બનાવેલું ને તે વાપરેલું છે.
કાણું છે બનાવેલું, એમાં
એ લોકોએ ટાંકુ બી નહીં બનાવ્યું. ને પેલી બીજી બીજી ટાંકી છે એ બી બીજી યોજનામાંથી બનેલી તે જ ઊભી કરેલી છે,
અચ્છા, અત્યારે પ્રચારમાં કોઈ આવ્યું છે અહીંયા?
કોઈ આવ્યું નથી.
આમાં તમે શું સંદેશો શું આપવા માંગશો આગેવાનોને?
અમે તો શું કરીએ કે જે સરકારની જે કોઈ જે કોઈ લાભ મળતો હોય અમને ગામમાં પૂરતું મળવું જોઈએ તો જ અમને એનો સંતોષ થાય. બાકી ચોપડા પર દેખા પૂરતું હોય, હા તો દેખા તો ખાલી નામ પૂરતું કરી
એટલે પૂરતું નથી મળતું.
ઊભું કરી દે
દે, પણ એનું જે જેવી રીતે અમલીકરણ થવું જોઈએ થતું નથી.
ઉપયોગ
અને સરકારે બીજું પણ એક નર્મદા જિલ્લો, અમુક લોકોને ખબર છે ને મીડિયામાં પણ ખૂબ વાયરલ થયું છે કે આ નર્મદા જિલ્લો સ્વચ્છ ભારત તરીકે શૌચાલય મુક્ત જાહેર કર્યો છે, એવું સરકારે બહાર પાડેલું છે. શૌચાલય ખરેખર બધા ઘરે છે?
ખાલી પાતરા જ દેખાય,
ખાલી સાહેબો જોઈ લો, પાત્રા ખાલી જે ઊભા કરેલા છે ને એ જ છે, એમાં
સાહેબ, તમે જોઈ લો ને, તમે જોવા મળતો
બાકી ખાડા નથી
કશું ખાડા ખાડાનું કોઈ ઠેકાણું નથી, કઈ નહીં.
શૌચાલય.
ખાલી જે બારસો રૂપિયાનું જે હતું ને એમાં શું બનવાનું હોય, ખાલી બે સિમેન્ટની થેલી, ખાલી બહારનું એ થાય ને ઉપર કઈ પતરું નાખેલું બસ.
બે સિમેન્ટની થેલી વીસ પચીસ ઈંટો
અચ્છા, તમે બનાવેલું છે કે કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવે?
એ તો કોન્ટ્રાક્ટ દ્વારા બનેલું, બે ત્રણ દિવસમાં તો પડી બી ગયેલા અમુક તો.
અચ્છા, અને પાણીનું શું કહેશો, જે નળ બનાવ્યા છે એના વિશે?
એમાં ટીપું પાણી નહીં આવતું, જેમ બનેલું છે તેમ જ છે, ખાલી દેખાવ પૂરતું બનેલું છે.
ખાલી નળ મૂકી ગયેલા,
શિક્ષણની શું વ્યવસ્થા છે?
શિક્ષણની સાહેબ આપણે અમારે એકથી પાંચ ધોરણ છે તો
લથડી ગયેલું છે.
હા
એક જ શિક્ષક આવે, તે આવે તો આવે સાડા દહે આવે ને પાછા તે ટપાલ કે કઈ બી ઓનલાઈન હાજરી ભરવા ત્યાં જવું પડે, ફાટકે કાં તો મોજદા, તો એ બે કલાક બગડી જાય.
હા
પાછા આવે, પાછા સાંજના ટાઈમે કઈ એ લોકોનું કઈ ટપાલનું કે કઈ હોય તે જાય, પાછા સાડા ચાર વાગે આવે તો પછી નિહાળની છુટ્ટી થઈ જાય, નહીં કોઈ સાચવવાળું નહીં.
ડેડિયાપાડા મિટિંગમાં જાય.
છોકરા ખાલી રામ ભરોસે જ હોય.
અચ્છા, મતલબ આદિવાસી વિસ્તારમાં ખૂબ તકલીફોથી ભરેલું, સમસ્યાથી ભરેલું આદિવાસી વિસ્તાર છે, તો આવનારા લોકસભાની ચૂંટણી છે, હવે તમારો એક તક છે, તો તમે શું કહેશો, કયા કયા ઉમેદવાર અહીંયા ઉમેદવારી કરે છે તમને ખબર છે?
આ તો સાહેબ અમને ખાલી બે જ પાર્ટીના ખબર છે, બીજા કોઈ છે અમને નહીં ખબર.
શું કોણ કોણ ઉમેદવાર છે?
એમાં આપણે આ ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા છે ને બીજેપીના મનસુખ વસાવા છે.
અચ્છા, તો શું આમ તમે શું કહેવા માંગશો, કયા પક્ષને આમ સહકાર આપશો?
અમે તો હવે સાહેબ પક્ષની કોઈ જોતા નહીં, પણ અમને વ્યક્તિત્વ વ્યક્તિત્વને જોઈએ છે. વ્યક્તિ જો મજબૂત હશે તો તેને જ વોટ કરીશું.
જે બી વ્યક્તિ, જે ઉમેદવાર અમારા માટે યોગ્ય લાગશે તેને જ વોટિંગ કરીશું.
અચ્છા અચ્છા, બે ઉમેદવાર છે. ચૈતરભાઈ વસાવાએ તમારા માટે શું કાર્ય કર્યા છે અને મનસુખભાઈ વસાવાએ શું કાર્ય કર્યા છે?
ચૈતર વસાવા ખાલી અમારા આદિવાસી માટે અવાજ ઉઠાવવાવાળા નેતા છે બસ. ને મનસુખ વસાવા બસ ભલે અમારા આદિવાસી નેતા છે, પણ એ લોકો જે અમે એ લોકોને ચૂંટી લાવ્યા, પાંચ પાંચ ટર્મ કે છ લગભગ છ ટર્મ છૂટી લાવ્યા કે પાંચ ટર્મ છૂટાયેલા છે,
છોટો
અચ્છા, તમે પહેલા વોટ આપેલો છે મનસુખભાઈ વસાવા?
આપેલા છે મનસુખ વસાવા.
અચ્છા
એટલે અમે એવી રીતે આપ્યું કે વિકાસ થશે, ભારતીય જનતા પાર્ટી વિકાસના નારા લગાવી રહેલા છે તો એ વિકાસ થશે એ હિસાબે અમે આપ્યું. પણ મનસુખ વસાવાના જે એના ગ્રાન્ટમાંથી અમારા ગામમાં કશુંક બી બનેલું હોય તો બતાવે કે આ અમારા આ ધારાસભ્ય અરે સાંસદ સભ્યના ગ્રાન્ટમાંથી બનેલું છે.
અચ્છા, બીજી વાત કરીએ કે આ વિસ્તારમાં જે અમે તમારા ગામમાં પ્રવેશ કર્યો એના પહેલા બોર્ડ લાગેલા છે બહાર જંગલ સફારીના, તો એના વિશે શું કહેવા માંગશો?
હા સાહેબ, એ તો અમને અજાણમાં જ મુકાઈ ગયેલા છે, અમને એની કોઈ જાણ નથી. જ્યારે આ બોર્ડ લાગી ગયા ને ત્યારે ખબર પડી કે આ આવું થઈ ગયેલું છે એવું.
શું આવી રહેલું છે, તમને શું લાગે છે?
એ તો સાહેબ અમારા માટે ખતરો જ છે ને.
શું તમને ખતરો શું લાગી રહેલો છે?
જો આ બધા એ અહીંથી અમને પ્રવેશવાનો એ તો મેન તકલીફ થશે આવા જવા માટે.
અચ્છા, એટલે અત્યારે રાતે એક બે વાગ્યે પણ તમે આવો છો કઈ મહેમાન?
હા, અમે તો કઈ ટાઈમે અમારે ચોવીસ કલાક ગમે તે ટાઈમે અમે, કારણ કે અમે તો હવે ઊંડાણના કદાચ બહાર ગયા હોય, અંકલેશ્વર કે આ બાજુ અમદાવાદ બાજુ ગયા હોય તો એ બાજુથી આવતા તો અમને તો મોડું થવાનું છે.
એટલે અમદાવાદ તમને શું, અમદાવાદ ને અંકલેશ્વર શું કરવા જવું પડે તમને?
ડેડીયાપાડા દસ વાગે કોઈ છોકરું ભણતું હોય તેને જોવા માટે જવું પડે કે ગમે તે રીતે એના અર્થે ને કઈ મજૂરી અર્થે ગયેલા હોય.
મેડિકલ સેવા માટે.
અચ્છા, એટલે આવકનો કોઈ સ્ત્રોત નથી અત્યારે અહીંયા તો એટલે.
આવકનો ખાલી જો આ અમને જે આ જંગલ જમીન મળી ને ત્યારે થોડુંક એમ કે આ ખેતીને આધારે અમને થોડુંક બેનિફિટ મળ્યું છે.
અચ્છા
બાકી જો આ બેનિફિટ ના મળત ને અમારે મજૂર પોટલા બાંધીને મજૂરે જ જવાનું થતું.
અચ્છા, પણ જંગલ સફારી આવે છે અત્યારે તો એ પણ તમે ખેતી કરી શકશો કે નહીં કરી શકશો એવું કોઈ જાણ?
ને એમાં જે ઉલ્લેખ છે ને તે તો સ્થળાંતરનો ઉલ્લેખ થયેલું છે.
સ્થળાંતર એટલે કોણે કીધું તમને સ્થળાંતર?
હા, એટલે એમાં અમુક એમાં જોઈને આપણે મોબાઈલવાળા જે આવે છે ને એમાં જોઈએ તો આવી આવી રીતે છે.
હા, એટલે સોશિયલ મીડિયામાં કોઈ લખતું છે, પણ સરકારે અહીંયા જે જંગલ સફારી આવી રહ્યું
હા.
હા,
છે તમારા ગામ સાઈડ, તમને શું લાગે છે કે અહીંયા જે ગામમાં શું ખરેખર જંગલ સફારી આવવાથી તમને શું લાગે છે?
ચાલો ભાઈ. હા હા.
જંગલ સુપારી આવવાથી કોઈ નુકસાન થશે અમારા ગામને અને અમને પણ થશે અને પૂરા આદિવાસીઓને થશે.
અમે અહીંયા તમારા ગામમાં એન્ટ્રી કરતા પહેલાં જંગલ ખાતાનો જે જંગલ સફારી બોર્ડ પણ જોયા, પણ જે અહીંયા જંગલ સફારીના બોર્ડ પણ ઉખડીને ફેંકી નાખવા નાખવામાં આવ્યા છે, એના વિશે થોડું તમે શું કહેવા માગશો?
કારણ કે આ જંગલ સુપારી રાખવામાં આવશે તો આદિવાસીઓને નુકસાન થાય એ માટે એ લોકો ઉખડી નાખી દે છે.
કોણ નાખી દે છે તમારા ખ્યાલથી, કોણ હોઈ શકે?
અમારા ખ્યાલથી તો ખબર નહીં, પણ માણસ જ હશે તે.
એટલે માણસોનો આક્રોશ છે એવું દેખાઈ રહેલું છે, એવું લાગે છે.
હા, એટલે કે જંગલ સફારી અહીંયા ન બનાવે એના કારણે
અચ્છા, અને અહીંયા જે અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે સરકાર દ્વારા, તો અહીંયા ખરેખર રીંછ, વાઘ ને એવા વન્યજીવો શું શું જોવા મળે છે?
અહીંયા કશું જોવા જ મળતું નથી આજ સુધી. હા,
અચ્છા, અને જે પ્રવાસીઓના તરીકે અહીંયા ડેવલપ કરવામાં આવશે તો અહીંયા જોવા જેવું શું છે? નામગીર અને આગળ કયું ગામ લાગે છે, એ ગામડામાં જોવા જેવું શું છે?
આગળ ગીચડ ગામ છે, ત્યાં અહીંયા ખાલી આ જંગલ જ છે, બીજું કોઈ જોવા જેવું કોઈ વસ્તુ છે જ નથી.
શું નામ છે તમારું?
મારે વસાવા અજીત કુમાર,
કઈથી, કઈના વતની છો?
નામગીર.
આજે નામગીરના જે વતની છે, જે યુવા છે, અને એ યુવા કહી રહ્યા છે અહીંયા જે ખાલી જંગલ છે અને જોવા જેવું કંઈ છે જ નથી, પરંતુ શું સરકારને મળી આવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં લોકો આજે આદિવાસી વિસ્તારના લોકો શાંતિથી જીવી રહ્યા છે, પણ અહીંયા જંગલ સફારીના નામ પર આદિવાસીઓને અલગ જ અંદાજમાં કયા આપણે સફારી લાવીને કોઈ ડેવા જે ડેમોક્રેસી યાની ખસાડવામાં આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. આગળ પણ ગામમાં લોકો છે, એમની સાથે વાતચીત કરીશું આપણે, આગળ જઈને આપણે વાતચીત કરીશું, હજુ તમને વધારે બતાવવાની કોશિશ કરીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.